શું તમે પ્રાઇવેટ નોકરી કરો છો કે પછી તમે કોન્ટ્રાક્ટ પર કામ કરો છો? તો આ સમાચાર સીધા તમારા માટે છે. ભારત સરકારે વર્ષો જૂના ઓગણત્રીસ શ્રમ કાયદાઓ રદ કરીને ચાર નવા લેબર કોડ એકવીસ નવેમ્બર બે હજાર પચીસથી અમલમાં મૂકી દીધા છે. આ નવા નિયમોથી તમારો ટેક હોમ પગાર ઘટશે, પણ PF અને ગ્રેચ્યુઈટી નોંધપાત્ર વધશે. માત્ર બે દિવસમાં ફૂલ સેટલમેન્ટ મળશે અને એક વર્ષની નોકરી પર પણ ગ્રેચ્યુઈટી મળશે. શું છે આ નવા ચાર કાયદા અને તમારો ફાયદો કે નુકસાન, જાણીશું વિગતવાર. સરકારે ઓગણત્રીસ કાયદા મર્જ કરીને ચાર નવા કોડ બનાવી દીધા છે. સૌપ્રથમ વેજ કોડની વાત કરીએ. નવા નિયમ મુજબ હવે તમારી બેઝિક સેલરી તમારા કુલ પગારના ઓછામાં ઓછા પચાસ ટકા હોવી ફરજિયાત છે, એટલે PF અને ગ્રેચ્યુઇટીની કપાત વધશે, એટલે હાથમાં આવતો પગાર થોડો ઓછો થશે, પરંતુ રિટાયરમેન્ટ સમયે વધુ મોટી બચત મળશે. સાથે જ નોકરી છોડ્યા પછી કંપનીને માત્ર બે દિવસની અંદર તમારું ફૂલ અને ફાઇનલ સેટલમેન્ટ કરવું ફરજિયાત છે. નવા સોશિયલ સિક્યુરિટી કોડ મુજબ એક મોટો ફેરફાર. હવે ફિક્સ ટર્મ એટલે કે કોન્ટ્રાક્ટ પર એક વર્ષ કામ કરનાર કર્મચારીઓને પણ ગ્રેચ્યુઈટી મળશે. ઝોમેટો, સ્વિગી, ઉબર જેવા ગીગ વર્કર્સને પણ સામાજિક સુરક્ષાના દાયરામાં લાવવામાં આવ્યા છે અને દેશના તમામ સાતસો ચુમ્માળીસ જિલ્લાઓમાં ESIC સુવિધા લાગુ થશે, જેથી મજૂરોને મફત સારવાર મળી શકે. ઓએસએચ કોડ મુજબ હવે મહિલાઓ નાઇટ શિફ્ટમાં કામ કરી શકે છે, પરંતુ કંપનીએ તેમની સુરક્ષા અને ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરવી ફરજિયાત છે. ચાલીસ વર્ષથી વધુ ઉંમરના કર્મચારીઓને વર્ષમાં એકવાર મફત હેલ્થ ચેકઅપ મળશે. પ્રવાસી મજૂરોને વર્ષમાં એકવાર વતન જવા કંપની તરફથી મુસાફરી ભથ્થું પણ અપાશે. ઔદ્યોગિક સંબંધી કોડ મુજબ હડતાલ પહેલા ચૌદ દિવસની નોટિસ આપવી ફરજિયાત છે. બીજી તરફ ત્રણસો કર્મચારીઓ સુધીની કંપની હવે સરકારની મંજૂરી વગર બંધ થઈ શકે છે, એટલે હાયર અને ફાયર થોડું સરળ બનશે. તો મિત્રો, આ હતા નવા ચાર લેબર કોડના મુખ્ય ફેરફારો. ટેક હોમ પગાર ઘટશે, પરંતુ PF, ગ્રેચ્યુઈટી જેવી બચત વધશે. શું તમને લાગે છે કે આ ફેરફારો કર્મચારીઓના ફાયદામાં છે? નીચે કોમેન્ટમાં જરૂર લખજો તથા વિડીયોને લાઇક કરજો. અને હવે અંતે, હવે દરેક ખબર તમારી ભાષામાં. ગામથી ગ્લોબલ ન્યૂઝ લાવે છે ગામડાના ખેતરની માહિતીથી લઈને દુનિયાની હલચલ સુધીના તમામ સમાચારોનો સંગ્રહ. તો સમય ના બગાડો, અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરેક નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવીને બધા પર પસંદ કરો. દરેક ન્યૂઝ સૌથી પહેલા જુઓ.